જય હનુમાન. ભક્તિ, શક્તિ અને જ્ઞાનના દેવતા અંજનેય હનુમાનજી. આજે આપણે જાણીએશું એમના જીવનના પાંચ એવા રહસ્યો, જે દરેક ભક્ત માટે પ્રેરણાનો સ્ત્રોત છે. રહસ્ય એક, અમર આશીર્વાદ. હનુમાનજીને ભગવાન રામે આશીર્વાદ આપ્યો કે જ્યાં સુધી રામનામ ધરતી પર બોલાશે, તું ત્યાં સુધી જીવંત રહેશે. એટલે હનુમાનજી આજે પણ જીવંત છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે. રહસ્ય બે, અગ્નિથી અછૂત શરીર. બાળપણમાં જ્યારે હનુમાનજીએ સૂર્યને ફળ માનીને ખાધો હતો, ત્યારે ઇન્દ્રે તેમને વજ્ર ફેંકી માર્યો. પછી પવનદેવે ક્રોધમાં પવન રોકી દીધી. ત્યારે દેવતાઓએ આશીર્વાદ આપ્યો કે હનુમાનજીને અગ્નિ, પાણી કે હથિયાર ક્યારેય ન બળાવે. રહસ્ય ત્રણ, અંજનેય નામ કેમ? હનુમાનજીની માતા અંજના દેવી હતી, એટલા માટે તેમને અંજનેય કહેવાય છે, એટલે કે અંજનાનો પુત્ર. એ નામમાં જ માતાની સ્મૃતિ અને આશીર્વાદ છુપાયેલ છે. રહસ્ય ચાર, વિષ્ણુના અવતાર તરીકે ઓળખાણ. શાસ્ત્રોમાં લખાયું છે કે હનુમાનજીમાં ભગવાન વિષ્ણુની શક્તિ છે અને એ જ કારણે હનુમાનજી રામભક્ત છે, કારણ કે રામ પોતે વિષ્ણુનો અવતાર છે. એટલે ભક્તિમાં પણ વિષ્ણુનું તેજ ઝળહળે છે. રહસ્ય પાંચ, રામનામની અદ્ભુત શક્તિ. હનુમાનજીનું સૌથી મોટું હથિયાર છે રામનામ. એમની દરેક શક્તિ અને વિજય પાછળ રામનામની શક્તિ છુપાયેલ છે. એટલે કહેવાય છે, જ્યાં રામનામ ત્યાં હનુમાનજીનું રક્ષણ. જય બજરંગબલી. હનુમાનજીના આ પાંચ રહસ્યો આપણને શીખવે છે કે ભક્તિ, નિષ્ઠા અને રામનામનું સ્મરણ એ જ સાચી શક્તિ છે. આવી જ ભક્તિપૂર્ણ વાર્તાઓ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.